વિદ્યાર્થીઓ અને વાલીઓ, મારે કંઈ કેલ્ક્યુલેશન કરવાનું હતું પણ હમણાં સમય નથી. એક ન્યૂઝ આવી ગઈ છે તો એ તમે જોઈ લેજો, સાંભળી લેજો, છેલ્લે હું તમને કહીશ. હમણાં જોઈ લો કે જે લોકોએ સેકન્ડ રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કર્યું ને એમની લિસ્ટ આ છે અને એડમિશન કમિટી આપણી general merit list, O B C, S C, S T, N R I, P W D જે પણ છે એ બધામાં એડ કરી દીધા છે. એટલે આ લિસ્ટ તમને હું જે શેર કરું છું ને એ હાલમાં તમને એડમિશન કમિટીની વેબસાઇટ પર નહીં દેખાશે, કારણ કે આ જ્યારે આવી હતી ત્યારે મેં સ્ક્રીનશોટ લઈ રાખ્યા હતા ને પછી એડમિશન કમિટી લોકોને એવું થયું કે આમાં મારું નામ નથી, એટલે સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ અમુક ગભરાઈ ગયા. એટલે એડમિશન કમિટીએ શું કર્યું, એ લિસ્ટ ડિલીટ કરી નાખી અને જે પણ સ્ટુડન્ટ્સ આ લિસ્ટમાં છે એમને જનરલ મેરિટ લિસ્ટમાં ઇન્ક્લુડ કરી દીધા, point five point five point five point five કરીને. સમજી ગયા? તો આ તમે જોઈ લેજો, ઉપર છે ને four sixty eight, four fifty seven, four double five, four three five, four three two, four three one, four two one, four one three, four double one, four one zero, four zero two, four hundred, પછી ત્રણસો પંચાણુંમાં બે છે. એ રીતે પછી નીચે ઉતરતા ક્રમે બધા સ્ટુડન્ટ્સ છે, બરાબર? તો આ લિસ્ટ તમે એક વખત જોઈ લેજો. અને બીજું એ કે સત્તર તારીખ એટલે આવતીકાલે, આજે રાત્રે પણ આવી શકે પ્રોવિઝનલ રિઝલ્ટ ઓલ ઇન્ડિયા કોટાનું, એમસીસીનું, અને ફાઇનલ રિઝલ્ટ સત્તર તારીખે આવે. એટલે એડમિશન કમિટી એવું ઈચ્છે છે કે પહેલે પહેલું રિઝલ્ટ ડિક્લેર થઈ જાય તો સ્ટુડન્ટ્સ જે લોકોએ એઆઈક્યુમાં એડમિશન લીધું છે, એમસીસી થ્રુ એડમિશન લીધું છે, એ સીટ કન્ફર્મ કરી લે, કેમ કે એમસીસીના સેકન્ડ રાઉન્ડમાં ફ્રી એક્ઝિટ નથી. ત્યાં જો સીટ નહીં લેશે તો દસ હજાર રૂપિયા કપાઈ જશે. એટલે એડમિશન કમિટીએ આ એક અવસર આપ્યો છે પેલા સ્ટુડન્ટને કે ભાઈ તમને એડમિશન જો મળી જતું હોય એઆઈક્યુથી, એમસીસીથી, હા, ડીમ યુનિવર્સિટીમાં કે ગવર્મેન્ટ કોટામાં તમારે જ્યાં લેવું હોય તો તમારે તમે ત્યાં એડમિશન લઈ શકો છો, બરાબર? એટલે એ એ લોકોનું રિઝલ્ટ ડિક્લેર થઈ જશે તે પછી આપણી એડમિશન કમિટી ડિક્લેર, આપણો ચોઇસ ફિલિંગ ડિક્લેર કરશે, બરાબર? જો મેરિટ લિસ્ટ ને બધું અપડેટ થઈ ગયું છે, કોલેજો અપડેટ થઈ ગઈ છે, તો હવે મેરિટ આપણે એડમિશન કમિટી કોઈ પણ સમયે ચાલુ કરી શકે છે. પણ ન્યૂઝપેપરની એક કટિંગ છે અહીંયા છેલ્લે મેં મૂકી છે, એમાં છે ને વીસ તારીખનું લખ્યું છે. હવે વીસ તારીખે કરે છે એડમિશન કમિટી કે એ પહેલાં કરે છે એ આપણને હવે ખબર નહીં, આપણે વેઇટ કરવાની રહે. આપણે તો હવે એડમિશન કમિટી જે કહે તે પ્રમાણે ચાલવાનું હોય, બરાબર? અને હું તમને એક સરસ મજાના સમાચાર આપી દઉં.
કે સ્વામિનારાયણ કલોલને પરમિશન મળી ગઈ છે, દોઢસોની દોઢસો સીટ આવી ગઈ છે. એટલે એવું પણ બની શકે કે આ સ્વામિનારાયણની વાતચીત ચાલુ હતી એટલે પણ એડમિશન કમિટીએ ડિલે કર્યું હોય. હમણાં જ મને સમાચાર મળ્યા છે અને મેં સ્વામિનારાયણ ઓફિસમાં, એડમિનિસ્ટ્રેશન ઓફિસમાં ફોન કરીને કન્ફર્મ કર્યું છે, તો એમને દોઢસોની દોઢસો સીટની પરમિશન આવી ગઈ છે. એટલે હવે આપણો આ એક્સ્ટ્રા વધારો થયો. બાકી હમણાં સુધી તો આપણી બસો અઠ્ઠાવન સીટની જે માઇનસ હતી ને, એની જ રિકવરી થઈ હતી બસો બેતાલીસ સીટે. એમાં પણ સોળ સીટ આપણી ખૂટતી હતી ગયા વર્ષના પ્રમાણમાં. પણ હમણાં આ દોઢસો સીટ આજે નવી આવી છે ને, એનો બેનિફિટ છે આ વર્ષે, બરાબર? તો આ આવવાથી જીક્યુના, એમક્યુના ઘણા સ્ટુડન્ટ્સનો ફાયદો થઈ જશે. તો તમારા માટે ખાસ સમાચાર, સ્વામિનારાયણ રીસ્ટોર થઈ છે, દોઢસો સીટ રિવર્સ થઈ છે, કાઉન્સેલિંગમાં ફરી આવી છે અને બધાની જે આશા જે હતી તે એ આશા મુજબ કામ થયું છે. તો જીસીએસની હજુ કોઈ માહિતી નથી, પચાસ સીટ વધવાની વાત હતી પણ હજુ કોઈ ઓફિશિયલ ઇન્ફોર્મેશન નથી, પણ સ્વામિનારાયણની દોઢસો આવી ગઈ. હવે જીસીએસ પચાસ બીજી આવી જાય તો તમે આપણને વધારે ફાયદો થાય. હવે જોઈએ શું થાય છે, બરાબર? આ પહેલાં મેં આયુર્વેદ હોમિયોપેથની ચાર હજાર બાણું સીટ ખાલી છે એનો વીડિયો અપલોડ કર્યો છે અને આ સમાચાર મળ્યા ને એટલે તરત જ મેં આ વીડિયો અપલોડ કરું છું એમબીબીએસ બીડીએસ માટે કે આ સ્વામિનારાયણની આવી ગઈ છે. તો એડમિશન કમિટી આ આના આવ્યા પછી પણ કરી શકે અથવા જીસીએસની કંઈ પરમિશનનું આવવાનું હોય તો એ વેટ કરી શકે, નહીં તો લાસ્ટમાં લાસ્ટ ડેટ વીસ છે. જો વીસ તારીખ પહેલાં કોઈ પણ સમયે એડમિશન કમિટી ચોઇસ ફિલિંગ આપી શકે છે, પણ લાસ્ટમાં લાસ્ટ વીસ તારીખે તો ચોઇસ ફિલિંગ આવી જ જશે. સો ટકાની બસો ટકા, બસો ટકા વીસ તારીખે તો આવી જ જશે, પણ તે પહેલાં પણ આવી શકે છે. જ્યારે પણ આવશે હું તમને આ ચેનલ દ્વારા માહિતી આપીશ. માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સુધી શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.